માધાપર હાઈવે પર ગઈકાલે કોલેજમાં નોકરી કરતી યુવતીનું અકસ્માતે મૃત્યુ થયું. તેની સાય સુકાઈ નથી ત્યાં આજે રાત્રે 8:30 કલાકે ભુજના સ્મૃતિવન પાસે માતેલા સાંઢની માફક દોડતા ટ્રક ચાલકે બાઇક સવારને રીતસર કચડી નાખતા તેમનું ગંભીર હાલતમાં મૃત્યુ નીપજ્યું હતું. ગઈકાલે માધાપરમાં રહેતી અને ખાસ કરીને મુક્તજીવન સ્વામી બાપા કોલેજમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી માધાપરની યુવતીનું મૃત્યુ અકસ્માતે થયું હતું. તેની સાઈ સુકાઈ નથી તો અત્યારે 8:30 કલાકે ભુજના સ્મૃતિવન નજીક ટ્રક અડફેટે બાઇક સવાર આવી જતા તેમનું મૃત્યુ નીપજ્યું છે. ખાસ કરીને રસ્તા ઉપર માતેલા સાંઢની જેમ બેફામ વાહનો દોડતા હોય છે અને આજે પણ સતત બીજા દિવસે આ હાઈવે પર અકસ્માત થયો અને તેમાં બાઇક સવારનું મૃત્યુ થયું છે. રાષ્ટ્રપતિની મુલાકાત બાદ જે રોડમાં સ્પીડ બ્રેકર દૂર કરવામાં આવે છે, રિફ્રેશ કરવામાં આવે છે, તેને લઈને વાહન ચાલકો બેફામ વાહન ચલાવે છે અને રોજ બરોજ અકસ્માતો થઈ રહ્યા છે.